Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે શેરડીનો રસ બનાવીશું. તો આ રસ આપણે શેરડીનો ઉપયોગ વગર બનાવીશું, તેમાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ નથી કરવાનો. તો ચાલો આ ગરમીમાં ઠંડો ઠંડો શેરડીનો રસની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો.
આજે આપણે શેરડીનો ઉપયોગ નથી કરવાનો. શેરડીનો ઉપયોગ કર્યા વગર જ આપણે એકદમ સરસ એવો ઠંડો ઠંડો શેરડીનો રસ બનાવવાનો છે. તો એના માટે છે ને મેં ગોળ લીધો છે, આ દેશી ગોળ લીધો છે. આ ગોળને છે ને આપણે ટુકડા કરી લઈશું. તો આ ગોળને છે ને આપણે ઝીણો ઝીણો સમારી લઈશું છરીથી. તો અત્યારે ગરમી બહુ પડે છે ને, તો આપણે આ રીતે આપણે સરસ મજાનો તાજો ઘરે જ ગોળનો ઉપયોગ કરીને શેરડીનો રસ બનાવીશું. અને આ આપણે દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તો એ બ્રાઉન હોય છે દેશી ગોળ, એમાં કેમિકલનો આપણે ઉપયોગ નથી હોતો, એટલે એટલે આ જ ગોળનો આપણે ઉપયોગ કરીને સરસ મજાનો આપણે રસ બનાવશું. આપણે ગોળને છે ને એકદમ સરસ ઝીણો સમારી નાખ્યો છે. તો એમાં છે ને આપણે પાણી એડ કરીને પલાળી દઈશું. આપણે છે ને પાંચ મિનિટ માટે આપણે ઢાંકીને પલાળીને રાખી દઈશું. આપણે છે ને ગોળ પલાળ્યો અને પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલીને હલાવી લઈએ. આપણો ગોળ છે ને ઓગળો ન હોય તો પણ આપણે મિક્સરમાં પીસશું એટલે સરસ મજાનો સ્મૂથ થઈ જશે. તો આપણે મિક્સર જાર લઈશું અને એમાં ગોળનું પાણી છે ને એને એડ કરી દઈશું ને ગોળને પણ એડ કરી દઈશું. આપણે છે ને ગોળનું પાણી મિક્સર જારમાં આપણે એડ કરી દીધું. તો મેં એક લીંબુનો રસ લીધો છે, તે રસ કાઢી લીધો છે અને થોડો સંચર પાવડર લીધો છે ને આદું પણ ખમણીને સરસ રાખી દીધું છે અને થોડા ફુદીનાના પાન લીધા છે. આ બધું છે ને આપણે મિક્સર જારમાં જ અત્યારે એડ કરી દઈશું. તો આ લીંબુનો રસ, એક લીંબુનો રસ લીધો છે મેં, મોટું છે એટલે, નાનું હોય તો દોઢ લેવાનું. અને આ સંચર પાવડર અને આદું થોડું લીધું છે અને ફુદીના પાન. આ બધું છે ને આપણે મિક્સર જારમાં સરસ મજાનું ગ્રાઇન્ડ કરી લઈશું.
આપણે છે ને એકદમ સરસ સ્મૂથ પીસી લીધું છે ગોરનું પાણી અને ફુદીનાને. તો અત્યારે તમે જોશો તો એવું સ્ટ્રક્ચર નથી આવતું શેરડીના રસ જેવું. તો આપણે બરફ એડ કરશું ને એટલે એકદમ સરસ ફીણા વળશે અને શેરડીના રસ જેવું જ લાગશે. પાછું આપણે સરસ પીસી લેશું. આપણો એકદમ સરસ નેચરલ શેરડીનો રસ તૈયાર છે. આપણે છે ને એક ગ્લાસમાં સર્વ કરશું. હવે છે ને બરફના ટુકડા એડ કરશું. આપણે છે ને બહુ સરસ અને ટેસ્ટી એવો શેરડીનો રસ બનાવ્યો છે. તો આ ગોરનો ઉપયોગ કરીને બનાવ્યો છે. તો તમને ખ્યાલ આવશે કે ગોર છે ને હંમેશા આપણે શેરડીમાંથી જ બને છે. તો ગોરનો ઉપયોગ કરીને એકદમ સરસ ઠંડુ ઠંડુ આપણે શરબત બનાવ્યું છે. તો આ શરબતની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે તમે પણ આ રીતે ક્યારે શેરડીનો રસ બનાવો છો ઘરે. Thank you.